उड़ा दी, गिन गिन तारे मैंने उंगली जलाई है।
એમ.વી.પટેલ ધોળેશ્વર વિનય મંદિર કાસોર ખાતે સોજીત્રા તાલુકાનો 76મો પ્રજાસત્તાક દિવસ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવ્યો. આજ રોજ શ્રી એમ.વી.પટેલ ધોળેશ્વર વિનય મંદિર કાસોર ખાતે 76મો પ્રજાસત્તાક દિન સોજીત્રા તાલુકા કક્ષાએ ઉજવવામાં આવ્યો હતો. આજના સમારંભના મુખ્ય ધ્વજારોહક સોજિત્રા મામલતદાર શ્રી જીજી કાપડિયા સાહેબશ્રીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. આજના શુભ પ્રસંગે કોસાર જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ધુળાભાઈ પરમાર તથા કાસોર તાલુકા પંચાયત સભ્ય શ્રી ઉમેશભાઈ પટેલ, કાસોર ગ્રામ પંચાયત સરપંચ શ્રી કંચનબેન કે પરમાર તથા સભ્યશ્રીઓ અને કેળવણી મંડળના પ્રમુખ શ્રી મફતભાઈ એ પટેલ, મંત્રી શ્રી ઇન્દુભાઈ પટેલ તથા સભ્યશ્રીઓ અને આમંત્રિત મહેમાનો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. શાળાની વિદ્યાર્થીનીઓએ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના ગીતથી કરી હતી. આચાર્ય શ્રી કમલેશ કુમાર સિંહ પટેલ તથા મામલતદાર જીજી ઝડફિયા કાપડિયા સાહેબ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. વિવિધ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ડાન્સ તથા દેશભક્તિ ગીત રજૂ કર્યા. કાર્યક્રમના અંતે મીઠાઈ વિતરણ વલ્કન કંપની તથા ભગુભાઈ પટેલ દ્વારા કરવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન તથા આભાર વિધિ સોજિત્રા તાલુકા બ્લોક કોઓર્ડિનેટર શ્રી શૈલેષભાઈ પરમારે કર્યું. કાર્યક્રમના અંતે મામલતદાર શ્રીના વરદ હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું અને રાષ્ટ્રગીત દ્વારા કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR NEWSને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.